Surat અબ્રામા ખાતે પીપી સવાણી આયોજિત સમૂહ લગ્ન અંતર્ગત મહેંદી રસમ કાર્યક્રમ યોજાયો હતો. પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ ખાતે મહેંદી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી ચોવીસ ડિસેમ્બર પીપી સવાણી આયોજિત માવતર લગ્ન ઉત્સવ અંતર્ગત તારીખ બાવીસમી ડિસેમ્બર શુક્રવાર મહેંદી રસમનો કાર્યક્રમ યોજાયો હતો. સવારે નવ કલાકે પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમનો આરંભ કરાયો હતો. હાજર મહેમાનો અને દીકરીઓના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ સર્વ મહેમાનને બુકે અને સ્મૃતિ ભેટ આપી સ્વાગત કર્યું હતું. દિવસ દરમિયાન લગભગ પાંચ હજારથી વધુ બહેનોએ હાથમાં વિવિધ પ્રકારની ડિઝાઇન મહેંદી મુકાતા અબ્રામા ગામ આખું મહેંદીની સુગંધથી મધમઠી ઉઠ્યું હતું. ત્યારે પાલક પિતા ખુદ દીકરીના હાથમાં મહેંદી મૂકતા હોય તે દીકરી માટે એનાથી મોટો હરખ શું હોઈ શકે? પોતાના પિતાની ગેરહાજરી વચ્ચે પિતાની હૂંફ આપી જે રીતે મહેશભાઈ દીકરીઓને લાડ લડાવી રહ્યા હતા એ જોઈને ઘણી દીકરીઓના આંખો પણ છલકાઈ હતી. લગ્ન ઉત્સવમાં લગ્ન કરનાર પંચોતેર દીકરીના પાલક પિતા મહેશ સવાણીએ લગભગ બધી દીકરીઓના હાથમાં ભારે હેતથી મહેંદી મૂકી હતી. મહેશભાઈ સવાણીએ પ્રભુત્વમાં પગલાં પાડનારી પંચોતેર દીકરી અને અન્ય બહેનો દીકરીઓને પિતાની હૂંફ સાથે જણાવ્યું હતું કે દીકરો ગમે તેટલો સારો હોય તો પણ એ પિતાના કુળને જ દીપાવે, પણ દીકરી એ સામર્થ્ય છે કે પિતા અને પતિના બંને કુળને દીપાવી શકે. જેને ભગવાને ને પણ જન્મ આપ્યો એ દીકરી છે. દીકરીઓને વૈચારિક કરિયાવર બાંધી આપતા મહેશભાઈ કહ્યું કે દીકરી જે સાસરિયામાં આખા પરિવારને એક સ્નેહ આપતા તને બાંધી રાખે છે. ચાણક્ય કહેતા હતા કે પ્રલય ઓર નિર્માણ શિક્ષક કી ગોદ મેં પલતે હૈ. એ રીતે સાસરિયાના સુખ દુઃખ પણ વહુના વાણીના વર્તનમાં છે. દીકરીના ઘરના તમામ સભ્યો સ્વીકારે એ જરૂરી છે. સાસરિયામાં દૂધમાં સાકર ભળે એમ ભળી જજો. શરૂઆતના સમય આપજો એટલે સફર આસાન થઈ જશે. કોઈ તરફ કોઈ પ્રકારની ફરિયાદ હોય તો બેસીને શાંતિથી વાત કરી ઉકેલ લાવવાનો પ્રયાસ કરશો.
આજે પીપી સવાણી ગ્રુપ આયોજિત સતત બારમા વર્ષે માવતર સમૂહ લગ્નોત્સવનું જે આયોજન છે તેના ભાગરૂપે દીકરીઓનો પ્રથમ પ્રસંગ એટલે કે મહેંદી રસમ. અને આજે અમારી એ બધી પંચોતેર દીકરીઓ, દીકરીઓની બહેનો, દીકરીઓના ભાભીઓ અને સાથે સાથે જૂની દીકરીઓ, આજે બધી દીકરીઓ એકબીજાને મળશે, એકબીજાને મહેંદી મૂકશે, એકબીજાના સુખ દુઃખના વાતો કરશે અને આજથી આ પ્રોગ્રામની શરૂઆત થશે. ત્યારે આ પ્રોગ્રામમાં surat શહેરમાં surat શહેરના આઈપીએસ વિભાગની જે બહેનો છે, જે રાજકીય શાસક પક્ષના નેતા એવા શશીબેન અને એવી રીતે બધા બહેનોએ આ બધી દીકરીઓને આશીર્વાદ આપવા માટે અહીંયા આવ્યા તે બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજથી શરૂ થનારા આ પ્રોગ્રામમાં દરેક દીકરીઓને શુભેચ્છાઓ પાઠવીએ કે એમનું લગ્ન જીવન ખૂબ ખૂબ સુખમય રહે.
મારું નામ તડવી ચંદ્રિકા ભૂપેન્દ્રભાઈ છે. હું વડોદરાથી આવું છું અને મારો દીકા નંબર ચાર હજાર બસો પંચાણું છે અને મેં અહીંયા માવતર ગ્રુપમાં જોડાઈ છું. મારો આ વર્ષે લગ્ન છે અને હમણાં મારે મહેંદી રસમ ચાલી રહી છે.
મેં છ મહિનાની હતી તને મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે. પપ્પા એટલે શું મને નથી ખબર, નથી પપ્પાનો સ્પર્શ ખબર કે નથી મને પપ્પાનો અર્થ ખબર. અને બે વર્ષ થયા મારા મમ્મીને એક્સપાયર થયે, નથી મારા ભાઈ કે નથી બેન, પણ મને મહેશભાઈ જેવા પપ્પા મળ્યા. એમાં મને એમના મમ્મી, મારો ભાઈ, બેન બધાનું રૂપ મને જોવા મળ્યું છે. અને મને જેવી રીતે મેં ધાર્યું હતું લગ્ન, મારા મમ્મીએ ધાર્યું હતું કે મારી છોકરીનું આવી રીતના લગ્ન કરવાનું છે, પણ એમનો સાથ છૂટ્યો તો મેં બધી આશા છોડી દીધી હતી. પણ મને મહેશ પપ્પાના ત્યાં આવીને મને બધી આશાઓ જાગી અને મને જેવું ગમતું હતું એવી મને શોપિંગ કરાવડાઈ છે અને એમના મહેંદી પણ મને જેવી ગમે છે એવી પપ્પાએ મને કરાવડાઈ છે. અને આટલું સારું ડેકોરેશન, આટલું મેનેજમેન્ટ કરીને હું એમનો ઘણો આભાર વ્યક્ત કરું છું કે મારા મમ્મી પપ્પા જ્યાં બી હશે ત્યાંથી એમ જોઈને કેટલા ખુશ થતા હશે કે આવા આવા સ્વાદ ધરતી પર મહેશભાઈ જેવા પપ્પાને આટલું સારું રીતે આટલી છોકરીઓના પપ્પા બનીને બહુ સારું કામ કરે છે. તો એમને હું જેટલું મારા દિલથી કહીશ એટલું ઓછું છે. ભગવાન એમને એટલું, મારા જેવી ઘણી છોકરીઓ છે કે જેને કોઈ વ્યવસ્થા નથી આ બધા લગ્ન કરવાની, પણ સપના ઘણા મોટા છે, પણ મહેશભાઈ પપ્પા છે ત્યાં સુધી આ બધું પોસિબલ છે. એ ઇમ્પોસિબલ ને પોસિબલ કરે એવું મારા મહેશ પપ્પાની મેં તાકાત છે. એટલે મારા પપ્પાને ઘણું આપ્યું ભગવાન, બસ એટલું હું ચાહું છું. Thank you so much પપ્પા.
તો ચોક્કસ સારું પરિણામ મળશે. સંયુક્ત પરિવારની જવાબદારીનું વહન આજની દીકરી શિરે છે. સાસુ સસરા અને વહુ વચ્ચે જ જનરેશનનો ગેપ આવી જાય છે અને ગેપ પ્રેમ અને માનવતાની માટીથી પૂરજો. મહેંદીની મહેક જેવી ખુશીની મહેક તમારા નૂતન જીવનમાં કાયમ માટે પ્રસરતી રહે એવા મંગલ કામના કરીએ છીએ. Bureau report, Hind T V news, Surat.